Gandhinagar માં રહેતા યુવકના વોટ્સએપ પર મૃતક બેનના ન્યૂડ ફોટા મોકલ્યા, વાયરલ કરવાની ધમકી આપી ઓગણીસ લાખ પડાવ્યા. Gandhinagar ના કુડાસણ ખાતે રહેતા યુવાનને તેની મૃતક બહેનના ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકીઓ આપી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અલગ અલગ ચોસઠ નંબરો પરથી voice call અને મેસેજ મોકલીને ઓગણીસ લાખ અઢાર હજારથી વધુની ખંડણી વસૂલવામાં આવી હોવાની ફરિયાદ ઇન્ફોસિટી police મથકે નોંધવામાં આવી છે. યુવાનની બેન ગયા વર્ષે કોઈ કારણોસર રાજકોટ ખાતે ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો, જેના મોત પછી અજાણ્યા શખ્સોએ ન્યૂડ ફોટા મોકલી આપી ખંડણીના ગુનાને અંજામ આપવામાં આવ્યો છે. ખાસ જો વાત કરવામાં આવે તો યુવકે આબરૂ જવાની બીકે અન્ય મિત્ર સર્કલ તથા સગા સંબંધીઓ પાસેથી હાથ ઉછીના રૂપિયા પોતાના એકાઉન્ટમાં લીધા અને અલગ અલગ ચોસઠ નંબરો પરથી કહેવામાં આવે છે એ મુજબના એકાઉન્ટમાં યુપીઆઈ આઈડીથી અલગ અલગ ટ્રાન્સફર કર્યા હતા. આમ તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસથી દસ મે બે હજાર ચોવીસમાં યુવાને કુલ બસો ને બાર ટ્રાન્ઝેક્શનથી ઓગણીસ લાખ અઢાર હજારની વધુની રકમ અજાણ્યા શખ્સોના કહેવા મુજબ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધા છે. આખરે પોતાની સાથે cyber fraud થયો હોવાનો અહેસાસ થતાં Porbandar cyber crime police સ્ટેશને રજૂઆત કરતા ઇન્ફોસિટી police મથકે ગુનો નોંધવામાં આવ્યો છે, જે